સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. અમારા દક્ષાબેન જો અમારા બધા માટે હે ને મસ્ત મજાનો ગાજરનો, સોરી દૂધીનો હલવો બનાવે છે. કેના મારા માટે બનાવવો હો? હે દક્ષાબેન, મારા માટે બનાવવો હો?
બનાવું છું તો તમારા માટે.
તો
એમાં પાછી બે શરત હોય.
હે
એમાં પાછી બે શરત હોય.
હું બે શરત?
કોણ?
પાણી પીવડાવો તો હલવો ખવડાવો.
પાણી એ ભરી દઈએ, પાણી ભરી દઈએ.
પાણી ભર દે તો એવું ના હોય, એમાં મારા હાથનું જ પીવાનું હોય.
એમ લાવો
ડખો ઈ હાલે. હા ના ના, એ હમણાં આવી ગયો ને, હમણાં હાથ મોઢાડ દો એટલે આવી ગયો. લાવ આ બાજુ લાવ. પાણી હે ને મારા હાથનું જ પીવા જોઈએ. અલી આજ તો હે ને બહુ બહુ બધો તાપ લઈ લીધો અમારા દક્ષાબેને, એટલે હે ને થોડુંક પાણી એને પીવું પડે.
જો
એટલું ન થાય, હજી પીવાનું.
મારા હાથનું પીવું છે?
હજી પીવાનું.
એ ભાઈ ની વાત જોઈને બેઠા હોય.
મારી વાટ જોઈને જ બેઠા હોય અમારા દક્ષાબેન હો.
હાલ આવું તો હાલ જયદીપ.
હા હા આવો ને.
હો ભાઈ, હા હા,
અમારા દક્ષાબેને હે ને મસ્ત મજાનો હલવો બનાવ્યો છે. એટલે જો આ અત્યારે હલવો હે ને,
દૂધ કેટલું જોઈએ લેતો આવું.
હાલો આ અમારો બીજો ગ્લાસ હો. દક્ષાબેન આમાં શું શું નાખ્યું આપણે? આમાં શું શું નાખ્યું આપણે?
દૂધીને છીણી નાખી,
બીજું
પછી એને કુકરમાં બાફી લેવાનું.
પછી
પછી એમાં દૂધ નાખવાનું બે ત્રણ લીટર, આપણે નાખ્યું અત્યારે, પછી જોઈશે તો નાખી.
પછી ખાંડ નાખી.
ખાંડ બધું એ ખાંડ પેલા આવે, પછી દૂધ,
ખાંડ પેલા આવે પછી દૂધ, પછી
પછી ઉકળવા દેવાનું એકદમ.
હા. એ અમારા અમરધામ આશ્રમે હે ને એકદમ આનંદ જ છે. અમારા દક્ષાબેન હે ને કાયમ અમને નવું નવું બનાવી અને જમાડે છે. આ શું આવ્યું દક્ષાબેન? ઘી આવ્યું. જો હવે હમણાં ઘી નાખશે એટલે મસ્ત મજાનો એકદમ ટેસ્ટી ટેસ્ટી હલવો બનવાનો છે. જો અત્યારથી જ હલવાએ કલર પકડી લીધો છે. એટલે અમારા દક્ષાબેન અમને દરરોજના માટે નવી નવી વાનગી બનાવી અને જમાડે છે. મા અમરની કેટલી દયા છે કે જ્યારે અમને લઈ આવ્યા હતા ત્યારે તમે બધાએ વિડીયો તો જોયો જ તો કે ટૂંક સમયની અંદર એની અંદર કેટલું પરિવર્તન આવ્યું અને કેટલા લાગણીશીલ વ્યક્તિ છે કે આમ આમ કહેવાય ને કે મારા હગા મોટા બેન હોય ને એવું મને આમ ફીલ કરાવે કે મારા માટે દરરોજ, મારા માટે તો નહીં બધા પ્રભુજીઓ માટે પણ દરરોજ નવી નવી વસ્તુ બનાવી અને બધા પ્રભુજીઓ અને અમને પણ ધરારથી જમવાનું, જેમ કે અમે આવી તો નવી નવી ગમે તે એને વાનગી બનાવી હોય પોતાના હાથેથી તો મારા માટે, બેન માટે એને ખબર જ હોય કે આજે બપોર પછી બેન અને જયદીપભાઈ આવવાના છે, તો અમારા બંને માટે એકદમ મસ્ત મજાની વાનગી બનાવેલી રાખે અને ધરારથી અમારે ના જમવું હોય ને તો પણ ધરારથી અમને જમાડે. એટલે એટલા લાગણીશીલ વ્યક્તિ છે અમારા દક્ષાબેન કે એની ટૂંકમાં મારી આગળ છે ને એ બાબતના કોઈ શબ્દ જ નથી. અને માની દયા, મા અમરની દયા પણ અમારા ઉપર એટલી જ છે. બધા પ્રભા બધા પ્રભુજીઓ ઉપર પણ ઘણી બધી દયા છે કે આવી અને ટૂંક સમયમાં જ એની અંદર ઘણી બધી રિકવરી અમને જોવા મળે છે. લગભગ બધા પ્રભુજીઓ અમરધામ આશ્રમનું બધું જે કામ છે, સંચાલન છે, એ બધું સંભાળી જ લે છે. જો આ બાજુ અમારા રોશનબા અને અમારા અંભાઈ એ બંને થઈ અને અમરધામ આશ્રમમાં જે પણ રસોઈ બની હોય એના વાસણ હોય એ બધા વાસણ સાફ કરવાનું કામ કરે. પછી આપણા મહેન્દ્રભાઈ છે, મહેન્દ્રભાઈ અમરધામ આશ્રમ પર રસોઈ બનાવવાનું કામ કરે છે. એવી જ રીતે બધા પ્રભુજીઓ, જે આપણા હિતેશભાઈ છે, હિતેશભાઈ પણ અમરધામ આશ્રમની સેવામાં અમૂલ્ય ફાળો આપે છે. મહેન્દ્રભાઈ છે. એટલે માની દયા આપણી ઉપર ખૂબ જ છે કે ટૂંક સમયમાં માનો પ્રસાદ લીધા પછી એકથી બે દિવસમાં જ એ પ્રભુજી એકદમ સાજા થઈ જાય છે અને અમરધામ આશ્રમની સેવામાં લાગી જાય છે. તો તમે બધા પણ આવો દક્ષાબેનના બનાવેલો હાથનો હલવો ખાવા માટે. કાલે આપણા રિધમબેનનો જન્મદિવસ છે, તો જન્મદિવસમાં ઉજવણીમાં પણ તમે બધા સહયોગી બનો અને ચા બધા સાથે મળી અને માના ઘરે, અમર માના ઘરે બધા સાથે મળી અને આનંદ કરીએ. ચાલો બધાને સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.